રાજ્યમાં ખરેખર વિક્રમ ઠાકોરની સાથે શું થયું અથવા એમને વિધાનસભામાં ન બોલાવાયા એ છેલ્લા કેટલાય કલાકોથી સૌથી મોટો ચર્ચાનો મુદ્દો છે. એક અઠવાડિયા ઉપરાંતનો સમય થયો, ગુજરાતમાં કલાકારોને બોલાવવામાં આવ્યા હતા વિધાનસભામાં. જે મીડિયેટર તરફ ઇશારો વિક્રમ ઠાકોર વારંવાર કરે છે એ કોણ હોઈ શકે? મીડિયાએ તો ત્યાં સુધી પ્રશ્ન કર્યો કે શું તમે ગુજરાતી કલાકાર અથવા લિરિસિસ્ટ અથવા પ્રોડ્યુસર મનુ રબારીની વાત કરી રહ્યા છો? પણ એ પ્રશ્નો પછી પણ કોઈ ચોક્કસ જવાબ મળ્યો નથી. રાજનીતિ આવી છે, રાજનીતિ હાવી થાય છે. રાજનીતિ એવા દરેક મુદ્દાઓ પર હાવી થાય છે જેમાં એમને એવું લાગે છે કે આ તો જનસામાન્યની પીડા કે અવાજ છે. તમે કેવી રીતે કોંગ્રેસ કે ભાજપ કે પછી આમ આદમી પાર્ટી પર ટોપલા ઢોળશો અથવા માછલા ધોશો એમના પર, કે એમને જ પ્રશ્ન કરશો કે તમે જાતિવાદી છો અને તમે જાતિવાદી રાજનીતિ કરો છો, જ્યારે આપણી સામે છે કે આખો સમાજ છે એણે જાતિના ચશ્મા પહેરેલા છે. એક વ્યક્તિને ન બોલાવવું એ એના સમાજનું અપમાન બની જાય છે, એનું એ અપમાન ઘોષિત કરી દેવામાં આવે છે અને પછી એક પછી એક માણસો જોડાતા જાય છે એમાં, અને દરેક માણસો એ સ્પર્ધામાં આવે છે કે ભાઈ અમે બાકી ન રહી જવા જોઈએ એને સમર્થન આપવામાં. એક કલાકારને શું કામ બાકાત રાખવામાં આવ્યો? શું કામ એમને ન બોલાવવામાં આવ્યા? કોણ હતું કે જેણે આયોજન કર્યું? કઈ પરિસ્થિતિમાં કર્યું? સરકાર ચોક્કસ વર્ગને, સમુદાયને, વ્યક્તિઓને શું કામ વિશેષ પ્રાધાન્ય આપે છે? અને માત્ર આ કલાકારોમાં નથી, સરકાર કે મુખ્યમંત્રી કે પછી મંત્રી કે પછી અધ્યક્ષ, દરેકની પાછળ, દરેકની આસપાસ અમુક ચહેરાઓ હોય છે. એ પત્રકારત્વના હોય છે, એ કલાકાર ક્ષેત્રના હોય છે, એ બાકીની ઇન્ડસ્ટ્રીના હોય છે. એ ચોક્કસ વ્યક્તિઓ માટેનો એમનો અનુગ્રહ વધારે હોય છે, એમનો પ્રેમ વધારે હોય છે, એમના પર ઉષ્મા વધારે હોય છે. પણ શું એ પ્રેમ આપતા પહેલા કે સંબંધો રાખતા પહેલા આમ ફિલ્ટર કરે છે કે આ જ જાતિ કે આ જ સમુદાયને આપીશું? તો એનો જવાબ બહુ જ ના છે. જે એમની ખૂબ નજીક હોય, જે એમના ખૂબ વખાણ કરી શકે, ખુશામત કરી શકે, એમના માટે વોટ માંગી શકે, એમના માટે પોલિટિક્સ કરી શકે, એ લોકો એમની નજીક હોય છે. એ બહુ જ સ્વાભાવિક પ્રક્રિયા છે. અને ત્યાં જે કલાકારો ગયા એ સરકારને ખૂબ ગમતા અને માનીતા કલાકારો છે. એ સરકાર કરતા એ ભારતીય જનતા પાર્ટીનો અવાજ બની જાય છે, એ પક્ષનો અવાજ બની જાય છે ઘણી બધી વાર. જે રીતે કીર્તિદાન ગઢવીએ આખું આમ જેમ ઉડતું તીર પકડ્યું એ રીતે સ્માર્ટ મીટરનો એમણે મુદ્દો ઉપાડ્યો અને પછી જનતાએ એમના પર ખૂબ પ્રશ્ન કર્યા. એટલે સેલિબ્રિટીને ગોપાલ ઇટાલિયાએ સેલિબ્રિટી કહ્યા. તો મતલબ કે એ આમ આદમી પાર્ટી બોલાવશે તો એ કાર્યક્રમમાં એ નહીં જ જાય. એમનો ઝુકાવ સ્પષ્ટ છે. પણ બાકીના કલાકારોનો ઝુકાવ શું સ્પષ્ટ છે? અને જો એ નથી તો એમને એવી અપેક્ષા શું કામ છે કે સરકાર એમને બોલાવે? આ આટલી જ સરળ વાત છે. આ ઠાકોર સમુદાયની કે પછી રબારી સમુદાય કે પછી ગઢવી સમાજ કે બધાની નથી. બીજા પણ બહુ એવા સમાજો છે કે જેમના કલાકારોને ત્યાં નથી બોલાવવામાં આવ્યા, કેમ કે કલાકારોની નાતી જાતિ કે સમાજ નથી હોતો. પણ વિક્રમ ઠાકોરનો એક સમાજ છે અને એમને એવું લાગે છે કે ઠાકોર સમાજના કલાકાર છે અને ઠાકોર સમાજના કલાકાર હોવાથી એમનું અપમાન કરવામાં આવ્યું છે. પણ માત્ર વિક્રમ ઠાકોરને આવું નથી લાગતું, બાકીના કલાકારોને પણ એવું લાગે છે. એટલે કાજલ મહેરિયાને પણ એવું લાગે છે કે એમના સમર્થનમાં છે, એમની સાથે છે. સાગર પટેલને પણ એવું લાગે છે કે પટેલ સમાજના વોટ લે છે પણ એમને નથી બોલાવતા.
નેતાઓને પણ એવું લાગે છે, એટલે ગેનીબેન ઠાકોરને તો એવું લાગ્યું જ કે ઠાકોર સમાજના છે એટલે નથી બોલાવ્યા. કોંગ્રેસના બાકીના નેતાઓએ પણ સમર્થન કર્યું, ધવલસિંહ ઝાલાએ પણ સમર્થન કર્યું કે ભાઈ વિક્રમ ઠાકોર એટલે ઠાકોર સમાજનું સ્વમાન, સ્વાભિમાન અને ગૌરવ, એમનું અપમાન એટલે ઠાકોર સમાજનું અપમાન. અલ્પેશ ઠાકોરને પણ એવું લાગ્યું. ગોપાલ ઇટાલિયાએ સરસ રીતે એમને કહ્યું કે ભાઈ તમારે એનો જો જવાબ આપવો છે અથવા પ્રત્યુત્તર આપવો છે તો આ તમને વિધાનસભામાં કલાકાર તરીકે પેલી ગેલેરીમાં બેસવા નથી બોલાવ્યા, ચૂંટણી લડો, આવી જાઓ વિધાનસભામાં, ધારાસભ્ય બની જાઓ, કેટલું સરળ છે. વિક્રમ ઠાકોર તો જીતી પણ શકે એમ છે ચૂંટણી, એમની લોકપ્રિયતા ખાસી વધારે છે ગુજરાતના ગ્રામીણ ક્ષેત્રોમાં અને હવે તો ઠાકોર સમાજમાં ખાસ લોકપ્રિયતા હશે, કેમ કે એમણે સમાજની એક વાત વચ્ચે ઊભી કરી છે. આપણા દેશની આ બહુ જ કડવી હકીકત છે. આપણે બહુ જ સરળતાથી નેતાઓ પર એવું ઢોળી શકીએ છીએ કે નેતાઓ કે પોલિટિકલ પાર્ટીસ એ પ્રકારની જાતિવાળી રાજનીતિ કરે છે. ભારતીય જનતા પાર્ટી પણ શહેરો સિવાય ગુજરાત રાજ્યની ગ્રામીણ કોઈ પણ વિધાનસભા બેઠક પર જે જાતિગત સમીકરણો છે, ટ્રેડિશનલ જાતિગત સમીકરણો, એનાથી હટીને ટિકિટ આપીને બતાવે, પ્રયત્ન કરી જોવે. ભારતીય જનતા પાર્ટી જે એવું કહે છે કે અમે રાષ્ટ્રવાદ પર કે હિન્દુત્વ પર વોટ જીતીએ છીએ, જાતિના ચોક્કસ માળખા કે એના સમીકરણોની બહાર જઈને તો ભારતીય જનતા પાર્ટી પણ પોતાના કોઈ ઉમેદવારને નથી ઊભી રાખી શકતી. જાતિ એ ગુજરાતની અને દેશની હકીકત છે. એવી હકીકત છે કે જે સ્વમાન કે સ્વાભિમાન સાથે જોડાયેલી રહે તો એ બહુ જ અદ્ભુત છે. પરંપરા કે વ્યવસ્થાના રૂપે જોડાયેલી રહે તો એ કોઈ વાંધો નથી, પણ એ જ્યારે અભિમાન બની જાય અને બીજા સાથે ભેદભાવનો દ્રષ્ટિકોણ બની જાય ત્યારે એ સમસ્યા ઊભી કરે છે. અને ગુજરાતમાં જાતિગત સમસ્યાઓ પણ છે, એ વાતનો સ્વીકાર કરવો રહ્યો. હવે વિક્રમ ઠાકોર ક્યારે ચૂંટણી લડશે એની પ્રતીક્ષામાં આપણે રહીશું એમના ઓફિશિયલ ડિક્લેરેશનની. પણ એ પહેલા અલ્પેશ ઠાકોરે શું કહ્યું, બાકીના કલાકારોએ શું કહ્યું, વિક્રમ ઠાકોરે પોતે શું કહ્યું, સાંભળીએ એમને, કેમ કે એ સમાચારનો ખૂબ મોટો હિસ્સો છે.
પરંતુ વિક્રમ ઠાકોર એ ખૂબ ખ્યાતનામ કલાકાર છે, ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ મોટા કલાકાર છે, જેને માં સરસ્વતીના આશીર્વાદ છે. એવા કલાકાર જ્યારે ત્યાં નહોતા એટલે સ્વાભાવિક છે કે એમનામાં પણ નારાજગી થાય. ત્યારે હું 100% એમની વાત સાથે સંમત છું. પરંતુ આ કાર્યક્રમ કોઈ પૂર્વ આયોજિત નહોતો. સરકારનો ઈરાદો વિક્રમ ઠાકોર જેવા ખ્યાતનામ કલાકારને ઇગ્નોર કરવાનો ના હોઈ શકે.
હવે કલાકારની કોઈ જાત હોતી નથી, એટલે કોઈને કદાચ આમંત્રણ આપવાનું રહી ગયું હોય, સ્પેસિફિકલી નહોતું, પરંતુ એ અચાનક ઊભો થયેલો પ્રસંગ હતો અને એવું મનમાં આવ્યું એટલે આગલા જ દિવસે જેટલા કલાકારો યાદ આવ્યા એમને આમંત્રણ મૌખિક આપી દેવામાં આવ્યું હતું.
કેમ આટલો બહોળો સમાજ છે તો તમે કેવી રીતે ભૂલી શકો છો? પહેલી વસ્તુ એટલે એવું તો છે ને કે આ સમાજમાં કલાકારો નથી, ઘણા બધા કલાકારો છે. મને છોડી દો, હું કોઈ કલાકારની કેટેગરીમાં એ લોકો માટે આવતો નથી, બરાબર? એટલે મને છોડી દો, મારા સિવાય ઘણા બધા કલાકારો છે, બહુ સારા સારા કલાકારો છે. તો એ લોકો પણ ધ્યાનમાં ના આવે તો ખબર નહીં. મને મોદી સાહેબને મને ઓળખે છે 2007થી, એમને ખબર છે કે વિક્રમ ઠાકોર કોણ છે ને આ લોકોને ખબર નહીં, એટલે નવાઈની વસ્તુ કહેવાય, એ ખબર નહીં.
30 વર્ષથી સન્માન જળવાતું નથી એવી વાત જગદીશ ઠાકોરે કરી.
જગદીશભાઈ આ વર્ષોથી રાજકારણમાં છે, અમારા સમાજનું બહુ સારું નામ છે.
હું તો જ્યારે મારી લાઈનમાં આવ્યો 2006માં, એના પછીનો જે મારી સાથે શું થયું મેં તમને હમણાં બી કીધું કે ભાઈ 2007માં મને બેસ્ટ એક્ટરનો એવોર્ડ પણ મળ્યો હતો, પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં. જે તે ટાઈમે અમારા મોદી સાહેબ એ વખતે મુખ્યમંત્રી હતા. તો એના પછી હા, એકવાર એવું થયેલું, ગૌરવ પુરસ્કાર મને ગુજરાત દિવસ હતો એ દિવસે મને રૂપાણી સાહેબના હાથે મને મળ્યો હતો. એના પછી કદી પણ મારું કોઈ સન્માન નથી થયું ને એનો મને કોઈ હરખ શોખ પણ નથી થયું. જગદીશભાઈ કીધું કે ભાઈ 30 વર્ષ.